સિહોર ભાવનગર રાજકોટ હાઇવે પુલ નીચે વરસાદી પાણીનો નિકાલ નહીવત હોય કચરો તાત્કાલિક દૂર કરવા આગેવાનો દ્વારા મીડિયા સમક્ષ રજૂઆત કરી.
હમણાં ગયા મહિને એક પ્રોગ્રામ હતો ને, ત્યારે ઓલા આશુતોષ ગોરડિયાનો ફોન આવ્યો હતો મારી ઉપર.
હા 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 આપણે બંધનમાં.
બંધનમાં હતા.
હા હા
અમારે કાલનો ફોન મને બી કે મગજમાં નીકળી હા, જો મને અગાઉ એમ થતું હોત તો આપણે તમારું પહેલા લઈ લે, અમારો પ્રોગ્રામ પછી ચાલુ
હા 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 પછી ચાલુ.
ક્યાં ભાઈબંધ? વાડિયા આય બહાર આય ફટાફટ. શું છે લાલભાઈ? બસ બસ શાંતિ.
મહાદેવ, ચા પાણી પીવો છે?
નીકળી જ જવું છે. હા હા, એ એ હા હા હા, યા યા, હાલો, યા, હા હા હા, હાલો, આવું જ છું. હાલો, હું આવું છું. હા હા.
પરિચય.
નમસ્તે, હું એક સિહોરનો એક નાગરિક છું અને તમે જોઈ શકો છો કે અહીંયા ભાવનગર રાજકોટ રોડનો આ બ્રિજ આવેલો છે, જે વર્ષો જૂનો છે. બ્રિજમાં કોઈ તકલીફ નથી, પણ અત્યારે તમે જોઈ શકો છો કે જે પહેલું પૂર આવ્યું એમાં બધો કચરો પુલની આડો આવી ગયો છે, જેને હિસાબે આજુબાજુની બધી દુકાનોમાં રોડ ઉપર પાણી ફરી વળ્યા. લગભગ આઠથી દસ કાર, બાઇક બધું તણાઈ ગયું અને પ્લસ દરેક દુકાનવાળાને પચીસ હજારથી માંડીને દોઢથી બે લાખ રૂપિયા સુધીનો ખર્ચ આવેલ છે. હવે આ જે નુકસાન થયું છે એ આ સામાન્ય કાર્ય છે. આમ ગણો તો અડધો દિવસ પણ ન થાય આ કાર્ય કરતા. ઘણી બધી રજૂઆતો અલગ અલગ લોકોએ કરેલી છે, ગ્રુપે કરેલી છે, પણ સરકાર કે અહીંયા જે ભાવનગરના ડેપ્યુટી કલેક્ટર છે, કલેક્ટર છે, બધે આ પત્ર ગયેલો છે, પણ અહીંયા કોઈ પણ કાર્ય થતું નથી. હવે અત્યારે તમે શ્રાવણ મહિનો આવે છે, તમે આ નદીની દુર્દશા પણ જોવો છો. વર્ષોથી અહીંયા કચરો ભરાય છે, અહીંયા ગટર મંજૂર થયેલી, એ કોઈ કાર્ય થયેલું નથી. જેની હિસાબે માણસોને ગંદકીમાં ચાલી અને ભીમનાથ મહાદેવના દર્શને આવવું પડે છે. હવે મંદિરની સામે ગંદકી હોય તો માણસ દર્શન કરવા આવે તો એ અશુદ્ધ થઈને અંદર એને જવું પડે છે. બધાને ખબર છે, પણ બધા સામે જોઈ રહે છે, કોઈ કાર્ય કરતું નથી. કેટલા પક્ષો ફરી ગયા, ભાજપ છે કે congress છે, કોઈને આ કાર્ય કરવામાં રસ નથી. હવે આની કેટલી રજૂઆત કરી, મેં પોતે ફોટા પણ મોકલ્યા, પણ સંપૂર્ણ કાર્ય હજી નથી થયું. હજી આ ઉપરથી સહેજ સહેજ બધું લઈ લીધું છે, બધે ડટ્ટા દેવાઈ ગયા છે, પાણી છેલ્લા ખાનામાંથી થોડુંક જાય છે. જો બીજી વાર પૂર આવે એટલે સમજી લેવાનું કે બધી આજુબાજુની સોસાયટીમાં પાણી ગરી જવાની પૂરી શક્યતા છે. તો હું તો કહું, ભલે કાંઈક ગામ માટે કાંઈક થોડુંક તો સારું કરો, કાંઈ ન કરો તો કાંઈ નહીં, સો ટકામાંથી વીસ ટકા કામ કરે ને તોય વાંધો ન આવે ગામને એમ. એટલે મારું કહેવું એવું છે.